અંજાર વીડી બગીચા ખાતે મિનરલ વોટર પ્લાન્ટનું ઉદ્ઘાટન ઓબેદુલ્લા ખાન આઝમી સાહેબના હસ્તે કરાયું. અંજારના વીડી બગીચા ખાતે એ ઝેડ વોટર સપ્લાય નામથી મિનરલ વોટર પ્લાન્ટ પૂર્વ એમપી ઓબેદુલ્લા ખાન આઝમી સાહેબના હસ્તે ખુલ્લું મુકાયું હતું, જેમાં પૂર્વ કચ્છી મંત્રી વાસણભાઈ આહિર, કચ્છ મુસ્લિમ અગ્રણી હાજી જુમ્માભાઈ રાયમા, S T depot manager H R Shamla, વીડી બગીચા સરપંચ મજીદભાઈ જત, આલે રસુલ સૈયદ અનવરસા બાપુ, રઘુવીર વોટર સપ્લાયર્સના અંકિત મહારાજ અને આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્લાન્ટના આગેવાનો જમીર જત, અસલમ જત, ઇરફાન જત અને ઇબ્રાહીમ જત દ્વારા જણાવ્યું હતું કે આ પ્લાન્ટમાં આધુનિક ટેકનોલોજી સાથે પુરાણી પ્રાકૃતિક રીતે પણ પાણીને ફિલ્ટર કરવામાં આવે છે. જેની વિગત આપતા જણાવ્યું હતું કે પ્રથમ રેતીનો થર, તેની નીચે દસ મિલીમીટરની કાંકરી, તેની નીચે વીસ એમએમ, ચાળીસ મિલીમીટર અને પાંસઠ મિલીમીટરની કાંકરી, તેની નીચે કોલસા અને પથ્થર રાખવામાં આવેલ છે. આ તમામ જગ્યાઓથી પસાર થઈ પ્રાકૃતિક રીતે પાણી ફિલ્ટર થાય છે. પછી આધુનિક મશીનમાં કોઈપણ કેમિકલ વાપર્યા વગર ફિલ્ટર કરી સો ટકા શુદ્ધ પાણી ગ્રાહકોને પૂરું પાડવામાં આવશે. આ પ્રસંગે ઇફાજતભાઈ જત, નૂર મહમ્મદભાઈ જત, સમીર રોહા, સલીમ જત, અફરોજ જત, સિકંદર જત, ઇકબાલ જત, રેહાન જત, મામદ જત, હમીદ જત, અખતર જત, રસીદ જત, અનવર જત, નાસિર જત, ઝાકીર જત, ખમીસા જત, ગની જત વગેરે ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અ, નમસ્કાર મિત્રો, હાલ અમે વીડી બગીચા ગામમાં છીએ અને વીડી બગીચા ગામમાં અ, અમારા મિત્ર ઇબ્રાહિમભાઈ અને એમના મિત્રો સાથે એક નવું સાહસ કર્યું છે, કારણ કે અ, કોઈ પણ બિઝનેસ કરો તો તેની સાથે એક સારા મિત્રો હોવા જરૂરી છે અને સાથે પરિવાર હોય તો એ બિ- એ બિઝનેસમાં તમે સો ટકા સફળ થાવ છો. ત્યારે અ, મિત્ર વર્તુળ આપ જોઈ લો છો, જોઈ રહ્યા છો કે એમનું પરિવાર પણ એમની સાથે છે, પરંતુ જ્યારે આ નવું સાહસ કર્યું ત્યારે ખાસ કરીને સાહેબ, કેમ તમને પાણીનો ખ્યાલ આવ્યો આ બિઝનેસ કરવો જોઈએ?
સિરાજભાઈ, પહેલાં તો અસલામ વાલેકુમ. હું એવું કહીશ કે એક મારા મિત્ર છે જે અંકિતભાઈ મહારાજ નામથી છે. એ અંકિતભાઈએ મને એવું કીધું કે આજુબાજુના ગામડામાં ત્યાં કોઈ બિસ્લેરી મિનરલ વોટરનો પ્લાન્ટ નથી, જેથી તમે અહીં ચાલુ કરો તો તમે અહીંના લોકલ છો અને આ બિઝનેસ સારું અને એક સેવાકીય ધંધાકીય છે કે ભાઈ તમે આનાથી સેવાય થશે અને તમારો બિઝનેસ પણ થશે. તો મને આવો ખ્યાલ આવ્યો કે હું આ પાણી મિનરલ વોટર સપ્લાયનું ચાલુ કરું. સિરાજભાઈ,
અ, ખાસ કરીને કોઈ પણ બિઝનેસ કરતા તો એનું સૌથી પહેલી પ્રાયોરિટી આપણે સર્વિસને આપતા હોય. સર્વિસ રેગ્યુલર આપશો, સર્વિસ વ્યવસ્થિત આપશો તો એ કસ્ટમર આપણાથી દૂર ન જાય. તો તમા સમગ્ર પ્રક્રિયા કઈ રીતે છે અને તમે કઈ રીતે તૈયારી કરી છે સર્વિસ માટે?
સર્વિસ માટે એવું છે કે આપણી પાસે, મારી પાસે ચારથી પાંચ તો ખાલી મારા ભાઈઓ જ છે, જેઓ એ મારા અંગત અને મારા હૃદયમાં રહે છે, જેથી મારા પ્લાનને સક્સેસ કરવામાં સૌથી વધારે જો કોઈનો ફાળો હોય તો એ મારા ભાઈઓનો છે ભાઈ. અને એમને મને વચન આપેલો છે કે કોઈ જગ્યાએ એવું નહીં થવા દઈ કે સર્વિસમાં ક્યાંય કોઈ જાતની રાવ આવે. અને દિલો જાનથી મેં ચાલુ કર્યું ત્યારથી કરી અને આજ દી સુધી મારા ખંભામાં ખંભે મલાવી અને મારી સાથે ચાલે છે, અને મને વિશ્વાસ છે કે આ મારા ભાઈઓ મને આગળ લઈ જશે.
મોહમ્મદભાઈ, ખાસ કરીને કોઈ પણ બિઝનેસ કરતા હોઉં ત્યારે હું પહેલેથી કહેતો હોઉં કે સારા મિત્રો અને ભાઈઓ સાથે બિઝનેસ કરતો બિઝનેસમાં તમે સફળ થતા હો છો. પણ જ્યારે ઇબ્રાહીમભાઈ આ સાહસ કર્યો છે તો આ સાહસ એમનો કેટલો સફળતા કરાવશે એમને?
કોઈ પણ કામ કરવું અને કોઈ સાહસ કરવું એ સફળતાની પહેલી નિશાની છે. રહી વાત આ તો પાણીના પ્લાન્ટની, તો આજે આપણું અંજાર તાલુકાનું આ વીડી બગીચા વિસ્તાર છે અને વીડી નાગલપર વિસ્તાર છે. આજથી ચાલીસ પચાસ વર્ષ પહેલાં પાણી નીર હતું, મીઠું પાણી હતું, જે અમેરિકાના રિસર્ચર આવી અને અહીંયા પાણી ફર્સ્ટ નંબરનું કહેલા અને કંડલા આપણું બનેલ કંડલા બંદર અને ઇફકોને પાણી પણ અહીંયાથી પૂરું પાડવામાં આવતું. અત્યારે પણ પાણી પૂરું પાડવામાં આવે છે, પણ અત્યારે પાણીના તર સ્તર નીચે આવ્યા ગયા છે અને એના લીધે પાણીની અંદર એક કાયાનો ભાગ આવી ગયો છે અને પાણીનીમાં ખારાશ આવી ગઈ છે. તો અમારા ભાઈઓ જે છે એ લોકોએ એક વિચાર કર્યો કે આપણા ગામ ગામની અંદર જે મીઠું નીર પાણી આવતું હતું, હવે આપણા ગામમાં પાણીની ખારાશ આવી ગઈ છે, તો એના માટે આપણે શું કરવું? તો એક નવું સાહસ એના માટે એટલું કર્યું, એક પાણીનું આપણે આરો પ્લાન્ટ નાખીએ, જેના લીધે આપણે લોકોને સેવા પણ કરી શકીએ, લોકોને પાણીની સુવિધાઓ પણ આપી શકીએ અને આપણું બિઝનેસ પણ થાય. એ ઉપદેશથી એ લોકોએ પ્લાન્ટ ચાલુ કરી રહ્યા છે. તો અમારા વતી એમને શુભેચ્છાઓ છે અને અમારું સાથ સહકાર હંમેશા રહેશે. અંજાર અને અંજાર તાલુકામાં એ આવું એઝેડ વોટર સપ્લાય એમનું નામ ઊંચું કરે એવી અમે શુભેચ્છાઓ આપીએ છીએ.
ખાસ કરીને જ્યારે આપણે ઇસ્લામમાં પાણીનું બહુ મહત્વ છે, રણમાં પણ પાણી પીરાવવું જોઈએ અને પાણીનો આપ તો ઇસ્લામના એક જાણકાર છો, ત્યારે ખાસ કરીને જ્યારે આવું નવું સાહસ કરતા હો છે, નવું બિઝનેસ કઈ રીતે કરવું અને બિઝનેસમાં ટકી રહેવા માટે શું શું પ્રયાસો કરવા જોઈએ?
સૌપ્રથમ તો હું એ લોકોને મુબારકબાદ પેશ કરું છું અને આપે આપના માધ્યમથી હું કહું છું કે હું એક ઇસ્લામિક ધર્મ ગુરુ છું, એ પ્રમાણે કહું છું કે પોતાનો કોઈ પણ ધંધો હોય એમાં માલિકે સિત્તેર સિત્તેર ગણો વધારે બરકત રાખી છે. તો જે પણ લોકો મને સાંભળી રહ્યા છે બધાને હું એવી અપીલ કરું કે તમે કંઈક ને કંઈક પોતાનો ધંધો ખોલવાની પ્રયત્ન કરશો તો માલિક તમને મદદરૂપ થશે.
ઇબ્રાહીમભાઈ જે સાહસ કર્યું, ભાઈએ સાહસ કર્યું, કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
શુભેચ્છા બાજુ એ જ છે કે પાણી એક અલ્લાહ તાલાની મોટી એક અલ્લાહ તાલાની એવી નહેમત છે કે આપણે એનો અગર સહી ઇસ્તેમાલ કરીએ, સહી ઉપયોગ કરીએ તો એને લીધે આપણે ઘણી બરકતો મળે છે. તો હું એમને શુભેચ્છા પણ પાઠવું છું અને સાથે સાથે અલ્લાહ તાલાની બારગાહમાં દુઆ પણ કરું છું કે અલ્લાહ તાલા એમના હલાલ રોઝીમાં અલ્લાહ તાલા માલિક બરકતો અતા ફરમાવે.
મિત્રો, દરેક ધર્મમાં પાણી પીવડાવવું એટલે મોટો એક પુણ્ય છે અને મોટો એક સવાબ છે, કારણ કે આપણે કોઈ પણ વાડી હોય તો એ બારે અવાડા પર રાખતા હોય છે, પરંતુ જ્યારે ઇબ્રાહીમભાઈને એમની ટીમે જે આ સાહસ કર્યું છે, કારણ કે આ એક મોટું સાહસ છે અને આ સાહસમાં એમને સફળતા અપાવવા માટે અંજાર તાલુકાના ગામડામાં જે પણ આ વિડીયો નિહાળી રહ્યા છે એમને અપીલ કરી છે કે આપને આ પ્રસંગમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય અને આપને પાણીની જરૂર હોય તો તમે એ જે વોટરનો સપ્લાય છે એમનો કોન્ટેક્ટ કરો, કારણ કે તમને પાણી તાત્કાલિક મળી જશે. અને ઇબ્રાહીમભાઈ જે પ્રમાણે વાત કરી કે કોઈ પણ કાર્યમાં સર્વિસ જરૂરી છે તો તમને એ સારી પણ સર્વિસ આપશે. નમસ્કાર, મારી સાથે ગુજરાતના પૂર્વ મંત્રી શ્રી વાસણભાઈ આહિર અને તેમને હંમેશા કચ્છનું નામ રોશન કર્યું છે જ્યાં પણ જતા હોય છે, તો એક કચ્છી પહેરવેશ અને એક સામાન્ય પરિવારમાંથી, કારણ કે નાનામાં નાનો વ્યક્તિ જે વ્યક્તિને બોલાવી શકે એવો જ આ વ્યક્તિ તો મારી સાથે જોડાણા. ત્યારે ખાસ કરીને વાસણભાઈ આહિર, આપ જ્યારે અહીં ઇબ્રાહીમભાઈ એમના પ્લાન્ટ ઉપર આવ્યો છે ત્યારે એમને નવું સાહસ કર્યું છે પાણીના માધ્યમથી, તો આ સાહસની શુભેચ્છા કઈ રીતે પાઠવશો?
મિત્રો નમસ્તે. આજે અમારું ગ્રીનરીનું હબ જેને કહેવાય એવા વીડી ગામમાં વીડી બગીચો, પ્રાકૃતિકનું એક સૌંદર્ય, ક્યાંય તમારે જવું હોય તો વીડીમાં આવવું પડે, જ્યાં બગી ફૂલોના બગીચાઓથી શણગારવામાં આવતું હોય છે. ફૂલોના ફૂલોની ખૂબ મોટું પ્રોડક્શન આ ગામમાં થતું હોય છે અને વર્ષોથી કુદરતની એટલી મહેર રહી છે આ ગામ ઉપર કે પાણી જ્યારે ક્યાંય પણ નહોતું ત્યારે પણ વીડી એક પાણીનું હબ હતું. એ કુદરતની એક મહેરબાની. આજે પણ આ ગામની અંદર હવે અનેક રીતે ધંધા રોજગાર ફૂલ્યા ફાલ્યા છે, પરંતુ આજે મારા મિત્ર ભાઈ શ્રી ઇબ્રાહીમભાઈ પોતાનું નવું સાહસ કરી રહ્યા છે. મિનરલ વોટરનું પ્રોડક્શન ખૂબ જ સુંદર રીતે આજે ઓપનિંગ કરી રહ્યા છે, ત્યારે હું મારી દિલથી શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ આગળ વધે. મિત્રો, ખાસ કરીને જ્યારે આ પાણીનો વ્યવસાય શરૂ થઈ રહ્યો છે ત્યારે મારી બધા જ ગ્રાહકોને અને ઇબ્રાહીમભાઈને પણ મારી વિનંતી કે પાણી એક જલ એ જીવન છે. એ જલને જેટલું આપણે બચાવીએ એટલું આપણે બચાવશું. આવનારું ભવિષ્ય આપણે જોઈ શકીએ, પચાસ સો વર્ષમાં હિન્દુસ્તાનમાં પાણી માટેના આંદોલનો થશે, પાણી એક યુદ્ધ બનશે, પાણી એ ગોતવું મહા મુશ્કેલ બનશે. તો જેટલું આપણે સેવ વોટર કરશું, પાણીનો બચાવ કરશું, અત્યારે દાખલા તરીકે હું અહીંયા આવ્યો તો ઇબ્રાહિમભાઈએ મને આખો ગ્લાસ પાણીનું ભરીને દીધું. હવે પછી આપણે એવી એક સિસ્ટમ રાખી કે અડધો ગ્લાસ જે કોઈ આવે મહેમાન એને અડધો ગ્લાસ આપીએ તો અડધો ગ્લાસ બચશે. સાહેબ, સાંજ સુધી હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય, ઘર હોય, એમાં આટલું આટલું પાણી સેવ કરીએ. મેં અત્યારે અડધો ગ્લાસ પીધો, અડધો ગ્લાસ હવે ઢોળી નાખશું, એનો કોઈ મતલબ નહીં રહે. That means save water. પાણીને બચાવીએ તો પાણી આપણને બચાવશે. આ ગુરુ મંત્ર આપણા પોતાના જીવનમાં ઉતારીએ અને પાણી માટે આપણે ખૂબ સ્વાભિમાન બનીએ, સ્વનિર્ભર બનીએ એવી શુભેચ્છા. ભારત માતા કી જય અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અ, ખૂબ સરસ વાત કરી, કારણ કે શરીરને પણ સિત્તેર ટકા પાણી જોતું હોય છે અને એવું જ પાણી જ્યારે આપણા ગામમાં પણ પાણી આવતું, પરંતુ આપણે પાણીની કદર નથી કરતા અને જ્યારે પાણીની કિલ્લત પડે છે ત્યારે ખબર પડે છે કે ખરેખર જલ શું વસ્તુ છે. સાહેબે ખૂબ સારો મેસેજ આપ્યો અને સમગ્ર ગુજરાત સુધી આ મેસેજ પહોંચાડવાની કોશિશ અમારી ન્યૂઝીલેન્ડ ગુજરાતી ટીમ કરશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।